નમસ્કાર નજર ન્યુઝ માં આપનું હાર્દિક સ્વાગત છે ગુજરાત પ્રદુષણ નિયંત્રણ બોર્ડ દ્વારા આજરોજ તાલુકા પંચાયત ખાતે લોક સુનાવણી હાથ ધરવામાં આવી હતી ગુજરાત રાજ્યના વડોદરા જિલ્લાના વડોદરા અને પાદરા તાલુકા માટેના કોસ્ટલ ઝોન મેનેજમેન્ટ પ્લાન્ટ સીજેડ એમ હાથ ધરવામાં આવી હતી સાથે જ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા ત્યારે લોક સુનાવણીનો કાર્યક્રમનો અહીં ફિયાસ્કો થવા પામ્યો હતો જેમાં અનેક ખુરશીઓ ખાલી જોવા મળી હતી અને કાર્યક્રમમાં આવેલા લોકો દ્વારા તંત્ર પર આક્ષેપ કરવામાં આવ્યા હતા કે ગામોમાં તંત્ર દ્વારા પ્રચાર પ્રસાર કે કોઈપણ જાતની જાણ કરવામાં આવી નથી મહીસાગર નદીમાં આવતી ભરતીના કારણે ખેડૂતો અને ગામોમાં દરિયાના પાણીના કારણે કાઠા વિસ્તારમાં જમીનમાં ખારાસ આવતી હોવાના પણ રજૂઆત કરવામાં આવી હતી લોકસુનાવણીમાં ખેડૂતોની પાંકી હાજરી જોતા પૂર્વ ધારાસભ્ય જસપાલ સિંહ પડિયારે લોકસુનાવણી રદ કરી નવી તારીખ આપવા માટેની રજૂઆત કરવામાં આવી હતી તેમજ ઉપસ્થિત ખેડૂતોમાંથી મહીસાગર નદીના કિનારે બનાવેલ માહી રિસોર્ટ મુદ્દે પણ રજૂઆત કરવામાં આવી હતી કે આ રિસોર્ટ નદી કાંઠે કોણે મંજૂરીથી બનાવવામાં આવ્યો છે કે કોઈ કાયદા વિરુદ્ધ બનાવ્યો છે તેની સામે કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી છે તાલુકા પંચાયત ખતેરી ખાતે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા સીઝેડ એમપી એટલે કે જે નદી કર્યા કિનારાને આજુબાજુના જે ગામોનો વિસ્તાર છે એને નિયંત્રિત કરવા માટે થઈને અહીંયા લોક સુનાવણી રાખવામાં હતી આવી લોક સુનાવણી બે હજાર અઢાર માં પણ રાખવામાં આવી હતી અને ગ્રામજનો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા તે વખતે પણ લોક સુનાવણી રદ કરવાની માંગ ઉઠી હતી આજે પણ પ્રચાર પ્રસાર વ્યવસ્થિત ન થતા લોકોને પૂરેપૂરી જાણ ન થતા કે જે સર્વે નંબરો છે લોકો કઈ રીતે બાંધકામ કરી શકશે શું એમનું આગળ જો આ વસ્તુ લાગુ સીજેડ એમપી જો લાગુ થાય તો એનાથી લોકોને શું નુકસાન કે ફાયદા થવાના એની ખેડૂતો સુધી વાત પહોંચાડવામાં કંઈક ને કંઈક રીતે તંત્ર પૂરેપૂરું પહોંચી શકાડ્યું નથી એટલે ખાસ કરીને ખેડૂતો અહીંયા ઉપસ્થિત રહ્યા નથી એટલે ખાસ મેં માગણી કરી છે કે આજની આ લોક સુનાવણી રદ કરવામાં આવે ખેડૂતોને ગામ પર જઈને સાંભળવામાં આવે ને ખેડૂતોની આનાથી શું નુકસાન થવાનું છે ને શું ફાયદા થવાના છે એ બાબતની પુરેપુરી માહિતગીરી કરવામાં આવે ત્યાર બાદ જ ફરીથી લોક કરવાની આવે એ રીતની માગણી મેં કરી છે કે લોક રદ કરવામાં આવે આદરા તાલુકામાં કોસ્ટલ રેગ્યુલેશન ઝોન મેનેજમેન્ટ પ્લાનનું હિયરિંગ રાખવામાં આવ્યું જેમાં ખરેખર જો આ કોઠા ગાળાના વિસ્તારોને જો આ ઝોન અમલમાં મૂકવામાં આવે તો ખેડૂતોને ભારે નુકસાન થાય તેમ છે તેમજ માછીમારી અને જીવસૃષ્ટિને પણ ભારે નુકસાન થશે કારણ કે જો ઇન્ડસ્ટ્રી ઝોનમાં ફેરઈ જાય અને સરકાર શ્રી ખાનગીકરણની રીતે આ નદીઓને બીજી ખાનગી એજન્સીઓને જો આપી દે તો ખરેખર માછીમારો અને રેણકજનને નુકસાન થશે તેમજ સુલતાનપરા જેવા ગામો પણ જે નદીના કિનારે છે એને નો ડેવલપમેન્ટ ઝોનમાં જો જાહેર કરી દે તો આ લોકો પોતાનું બહતકામ પાણીની ટાંકી કે તબેલા આવું માટે સરકારની પરવાનગી લેવા જવું પડે જે ખરેખર અઘરી બાબત છે અને આ લોકો એમ કે છે કે પરવાનગી આપવામાં નથી આવતી તો અહીંયા આગળ મુજપ બ્રિજ પાસે પણ રિસોર્ટોને પરવાનગી આપી જ દીધેલી છે આમ જો ખાનગીકરણ કરી નાખે તો ખરેખર લોકોને મહામુસી મુસીબત ઊભી થશે જે માટે અમે સૌએ આ પ્લાનનો વિરોધ કર્યો છે અને ખરેખર ગામડે ગામડે જઈને લોકોને સાંભળવા જોઈએ અને સાંભળીને જ આ પ્લાન અમલમાં મુકાય તેમ કરવું જોઈએ એવી અમારી સૌની માગણી છે આજે આ લોક સુનાવણી સીઆરજે નોટિફિકેશન 2019 માં જે જણાવવામાં આવેલ છે તે પ્રમાણે જે રાજ્યનો પોસ્ટલ ઝોન મેનેજમેન્ટ પ્લાન બનાવવાનો છે એના ભાગ રૂપે વડોદરા જિલ્લાના પાદરા અને વડોદરા તાલુકાના લગભગ 15 જેટલા સમાવેશ ગામ જે સીઆરજે નોટિફિકેશન અંતર્ગત આવે છે એની આ લોક સુનાવણી રાખવામાં આવેલ હતી જેમાં જે રજૂઆત કરવામાં આવી છે એ બધી રજૂઆતો કાર્યવાહી નોંધમાં સમાવેશ કરવામાં આવશે અને જે જરૂરી સૂચનો કરવામાં આવ્યા છે એનો પણ જે નવો જ્યારે એનો મેં ફાઇનલ કરશે ત્યારે એમાં એનો સમાવેશ કરવામાં આવશે પ્રચાર પ્રસારની બાબતમાં તમને કહી દો કે જે અમે પહેલાં પણ પબ્લિક ગેરિંગ દરમિયાન પણ જણાવ્યું છે કે ત્રીસ દિવસ પહેલાં બે દૈનિક પત્ર ગુજરાતી ગુજરાત સમાચાર અને ઇન્ડિયન એક્સપ્રેસમાં એની જાહેર ખબર આપવામાં આવી હતી અને જે પ્રભાવિત ગામો છે એ બધા ગામોમાં તલાટી શ્રીઓને એની જે કાર્યવાહી કાર્યકારી સારાંશ છે એની નકલો સર્વે નંબર સાથે આપવામાં આવી હતી આ ઉપરાંત તારીખ છવ્વીસ તારીખે બધા ગામોમાં અમારી પોતાની ગાડીથી અમે લાઉડ સ્પીકરથી દરેક ગામોમાં પ્રચાર કરવામાં આવેલ હતો એ બાબતે એ બાબતે અમારી જે ડીએલસી ની કમિટી માં છે એ મુદ્દો લેવામાં આવશે અને એ બાબતે જે કઈ કાર્યવાહી કરવાની આવશે કર